તો આ તરફ મહત્વના સમાચાર જોઈએ નવસારીથી. navsari શહેરમાં પૂરની સ્થિતિ વિકટ બની છે. પૂરથી પીડિત નવસારીમાં સ્થિતિ વધુ વણસે તેવી શક્યતા છે. હજારો વિસ્થાપિત લોકોને ભોજન પૂરું પાડવા માટે વિવિધ સ્થળોએ રસોઈ શરૂ કરી દેવામાં આવી છે અને ફૂડ પેકેટ તૈયાર કરવામાં આવી રહ્યા છે. પૂર પ્રભાવિત લોકો સલામત સ્થળે પહોંચી શકે તે માટે વહીવટી તંત્રએ યુદ્ધના ધોરણે કાર્યવાહી શરૂ કરી છે. મહિલાઓ અને બાળકો સહિત સમગ્ર પરિવારને સ્થળાંતર કરવામાં આવ્યા છે. તેઓની વ્યવસ્થા મુજબ શેલ્ટર હોમમાં લઈ જવામાં આવ્યા છે, તેમજ તેમના ખાવા પીવાની વ્યવસ્થા પણ કરવામાં આવી રહી છે. નવસારીમાં પૂર્ણા નદીના કિનારે આવેલા વેરાવળ સ્મશાન ગૃહ સંપૂર્ણ રીતે ડૂબી જવાના કારણે મૃતદેહને લઈને નીકળેલી શબયાત્રાને પણ પાણી મારફતે પરત ફરવું પડ્યું હતું. પાણીનો જોરદાર પ્રવાહ નવસારીની ટાટા સ્કૂલ સુધી પહોંચ્યો હતો, જેના કારણે અંતિમ સંસ્કાર માટે ટ્રેક્ટરમાં લાશને લઈને નીકળેલી અંતિમ યાત્રા શમશાન ભૂમિ સુધી પહોંચી શકી ન હતી અને અધવચ્ચે પરત ફરવું પડ્યું હતું. પૂર્ણા નદીનું ડેન્જર માર્ક 27 ફૂટ છે, જ્યારે હાલમાં પૂર્ણા નદી તેના ખતરાના નિશાનથી 5 ફૂટથી વધુ વહી રહી છે.